અને આવું જ વેણ છે એ વીરા.
એ તો આલી દીધે બે.
20ના જેટલા હોય એટલા મૂકી દેજો, 21 ના હોય એ મૂકી દેજો અને 19 ના મૂકી દેજો. હાથમાં પકડીને બેસતા નહીં. પછી ટાઈમ હશે, પળ હશે ને પળની કિંમત થતી હશે અને આ નેહડે નરસિંહભાઈ કરાવી હશે, કોકના વર્તાની વાત પડી છે, પછી કમસીભાઈ કેવી હશે, તમારો ભોળિયો નાથ ભેળો હશે અને કીધામણી જાયો નહીં. અને આવું જ વેણ મારે 22 કણનું જોવે છે.
બાપો બાપો.
નરસિંહભાઈ, આ 22 કણનું વેણ હું સૂર્ય નારાયણની મેલડી છું. 22, 32 અને 21 અને 31 નો વધાવો આવે, 22 અને 32 નું વેણ આવે તો જ હું મેલડી આવી.
હે વાળ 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 મારી વેળા રે વાળ, તાર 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 મારી બેટી રે તાર.
કલમો પડી છે.
માતા તો કઈ.
પછી ટાઈમ હશે, પળ હશે, પળનું ચોઘડિયું છે.
ભાઈ ભાઈ નરસિંહ વાળી.
વીરુભાઈ, ખૂબ મજા કહું છું. આ સમયે આ પહેરે કદાચ એ પણ નેહડે એ કુંવાસી આ ગોમની અને એ કુંવાસીને ખૂબ આશી પેટ ભરીને આલું છું કે આઠે પોરામાં સમય જતો રહ્યો છે, પણ આ જેટલા જેટલાના કોને વાત જાય છે એની ચડતી આવે, કોઈ દાડો પડતી નહીં આવે. પેઢીએ કોઈ દાડો રોગ રોગડું નહીં હોય અને સમય હશે, પેરો હશે અને તમારો જેટલો થડો ભેળો કર્યો છે એની સેવા પૂજા હશે અને તમારી ભક્તિ હશે તો એનું ફળ આલ્યા મારો કાશીનો નાગ રહે નહીં. પછી આજના ટેમે અને પળના ચોઘડીએ એ વીરા માતા એવું હું કહું છું કે આવો જ વધાવો છે ને તેવી કણનો લેવો છે. એ વીરા, કોઈના મનમાં એવું હોય કે આ ડેરું વિદ્યાનું ભણેલું છે, કોમરૂ દેશની માતા છું, હવા હો વાદ્યોના ટોળામાં પટ્ટો ખેલી ના પાવા કે જસલપુરની વાવના પથ્થર મલાવરાનો અભિમાન અહમ એમાં રહી ગયું કે આ વાવના પથ્થર લઈ અને હાથ માળ ચણ મારી હાથ રોણિયો લઈ. પણ એને ચો ખબર હતી કે હિરિયા લાસુડીની મેલડી હતી અને જીવણાની વિહત હતી. એ એનો ઇતિહાસ રચનારી એ જ મેલડી છું હું. અને હાથીઓ ખડક એ વીરા દાડે હાથી ખેંચતા અને હાથિયા ટેબે હાથીને ઊંધા પાડતી એ જ મેલડી છે. આજે હાથીઓ ટેબો ગવરાઈ ગયો, કડીનો હાથમાં માળ ગવરાયો અને હાથ હાથ રોણીએ અને હાથમાં માળ હુનો મુકાયો. એ વીરા સમય છે, પળ છે, પળનું ચોઘડિયું છે અને તોય મલવરાનું અભિમાન ના ઉતર્યું, એને હાથમાં માળે ધીજ મૂચી હતી. એ જ મેલડી છે. કાબરી મનાડી બની અને મટકામાં હોપારીનો એ વીરા એ પળનું ચોઘડિયું ઉસકાવનારી મેલડી છું. આજ કોકનું કિસ્મતનું તાળું વખાયેલું હશે ને કદાચ ખોલ્યાવણી જવું તો મારું નામ દઈ તેણ નહીં. પછી ટાઈમ ટાઈમની કિંમત છે, પળનું ચોઘડિયું છે. મારો કાશીનો નાગ કહેતો હશે ને કહેવા દેતો હશે તો કીધામણી જાયો નહીં. પછી આવું જ વેણ હશે ને 24 કણનું લેવું છે. બે વાર બોલ્યો, ત્રીજી વાર બોલ્યો નહીં. પછી કેટલા વેણ બાકી છે?
માં એક રહ્યો. એક રહ્યો છે માં.
વેણ છે.
વેણ છે, આ વેણ છે, વેણ છે.
પછી ટાઈમ ટાઈમની કિંમત હશે, પળનું ચોઘડિયું છે અને આવું વેણ લેવા ઉતરવું છે. એ વીરા સમય જેનો પાકે છે એનો એવું છે કે પાછો મારો નબળો ટાઈમ આવશે નહીં, પણ આ કુદરતનો નિયમ છે, દાહકો દુઃખ ને દાહકો સુખ.
ખરો ભાઈ.
એ વીરા ગમે તેવું ડેરું આઠે પોર કામ કરતું હશે પણ દાહકો દુઃખ ને દાહકો સુખ તો ભાગ્ય લખાયેલું જ છે. તમે મહેનત મજૂરી કરશો તો એનું ફળ તમને મળશે.
બાપો.
બાકી ડેરા ઉપર વાટ જોઈને બેસો તો એ આઠે પોર એમને એમ જશે. કદાચ મારો કાશીનો નાગ ભેળો હશે અને આવું વેણ હશે ને વેણ કહેવા દેતો હશે તો કીધાવણી જાયો નહીં.
ખરો. પાકો.
18 બનાવવા છે.
18 આલો ભાઈ.
એ વીરા આ 18 લીધા છે, પણ ઘરના નેહડામાં અખત ઝાપડીને મળું છું, જહુને મળું છું અને ચોક સમય જોતો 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 બે સદી કોક ભાળે પણ હું 3 સદી ભાળું છું, 16મી.
ખરો.
ખરું ખોટું? પછી થડામાં નજર નોખજે જહુ ઝાપડીના અને દુનિયાના મઢે મઢે મઢે, પણ ચોક તારા જેવો ઝઘડો થયો છે કે આ ભયોને ઝઘડા થઈ ચુક્યા છે. લાકડીઓની હેર ઉડે એવો ઝઘડો સમયે હું જોઈ ચૂકી છું વીરા.
ખરો બોન.
સમય છે, પળ છે, પળનું ચોઘડિયું છે, કદાચ આવો વધાવો છે, મારો ભોળિયો નાથ કહેવા દેતો હશે તો કીધાવણી જાયો નહીં. એ વીરા સમય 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 કરતા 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 આવો વધાવો લેવો છે અને આવો વધાવો 25 કણ બનાવવા છે.
બે વાર બોલ્યો ને હવે ત્રીજી વાર બોલ્યો ને એક વાર બોલીશું ને એક જ વાર બોલ્યો કે આ વધાવો કદાચ મારો ભોળિયો નાથનો હશે, મારો ભોળિયો નાથ ભેળો હશે. અને એ વીરા, હું લખું વાઘરણની માતા હશું તો કીધામણી જતી નહીં. પણ જો કદાચ આ કલમ હું જોણું છું છતાંય અજોણી બની નીકળું તો આ કલમનો બોલનો તોલ કરજો. અને હું કઈ જઉં છું કે આ કલમ શેની છે શેની નહીં, તમારી જમીનના પેરાની કલમ છે. અને આ કલમનો વધાવો એવો છે કે ભીતરમાં પડેલી વાત હોય તો ઉશ્કેરીને બહાર આવે. અને આવો જ વધાવો છે. મારો ભોળિયો નાથ ભેળો છે હત્યાવી બનાવવા કે આજની વેળાએ અને આ પળના ચોઘડીએ મારો કાશીનો નાગ ભેળો છે કે વીરા જમી આજથી મોડી અને આહો મહિનાની આઠમ આપવા નહીં દઉં. એનો આઠે પોરનો પેરો છે, જેટલો અહમ છે, અભિમાન છે, જે ડેરાના નોમથી.